નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં ખટોદરા પોલીસે નોકરચોર આરોપીઓની ધરપકડ કરી. ખટોદરામાં એક કાપડના કારખાનામાંથી ડિલિવરી મેન સહિત બે આરોપીઓએ 18 લાખ રૂપિયાથી વધુ કિંમતની કાપડની ચોરી કરી હતી. આ ઘટનાનો ભેદ સુપરવાઇઝરે રંગે હાથ પકડવા પર ઉજળાયો અને ત્યારબાદ આ મામલો પોલીસમાં પહોંચ્યો. આરોપી પ્રકાશ પ્રસાદ ગુપ્તા, જે છેલ્લા 6 વર્ષથી ડિલિવરી મેન તરીકે કાર્યરત હતો, 2 વર્ષ પહેલા કારખાનામાંથી વિદાય લીધેલ નરેન્દ્ર મિસ્ત્રી સાથે મળીને આ ચોરી કરી હતી. બંને આરોપીઓએ સાથે મળીને આ કાપડની ચોરીને અંજામ આપ્યો હતો. ખટોદરા પોલીસે તેમની તપાસ આગળ વધારીને 9 લાખ રૂપિયાથી વધુના કાપડ મુદ્દામાલ સાથે બંને આરોપીઓને ધરપકડ કરી હતી અને હવે તેની સામે કાર્યવાહી શરૂ કરી છે.
ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં પરમાનંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલ છે, જે એસ્ટેટમાંથી કેટલાક કાપડ ચોરી થતું હોવાનું કારખાનાના સુપરવાઇઝરે ડિટેક્ટ કરેલ. ચલણ વગરનો માલ નીકળતો હતો, જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો, તેને અટકાવેલ. ત્યારબાદ ખબર પડેલ કે આ માલ ચોરી થઈ જાય છે, જેથી તેણે એના માલિકને જાણ કરેલ, તેના માલિકને બોલાવેલ અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતા સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધેલ. ત્યારબાદ ઘનિષ્ઠ પૂછપરછ કરતા સામે આવેલ કે તે 2-2.5 વર્ષથી આ રીતે નાનો નાનો છૂટક ચોરી કરતો હોવાનું કબૂલેલ છે. આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતા નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બહાર સગે વગે કરતો હતો અને અંદાજિત 17થી 18 લાખ જેવી ચોરી કરેલી હતી, જેમાંથી 9 લાખનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલ છે, કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આરોપી રિમાન્ડ પર છે.
સર, જે મુખ્ય આરોપી જે છે ગુપ્તા, ત્યાં શું નોકરી કરતો હતો?
જી, ગુપ્તા છે મુખ્યત્વે રિક્ષા ડ્રાઈવર તરીકે, ટેમ્પો ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો.
સર, કેટલાનો માલની ચોરી થઈ હતી અને કેટલો રિકવર થઈ ગયો છે?
જી, અંદાજિત 17થી 18 લાખની ચોરી થયેલાનો અત્યારે ખુલેલ છે, જેમાંથી 9 લાખ રૂપિયાનો મુદ્દામાલ કવર કરેલ છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.